ગુનાઓ આચરી મેળવેલ આવકથી વસાવવામાં આવેલ મિલકતને ટાંચમાં લેવાની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ટોક કાયદા અંતર્ગતના ગુનામાં પકડાયેલ આરોપી અને બિચ્છુ ગેંગના અસલમ ઉર્ફે બોરિયો શેખ અને મોહમ્મદ હુસેન ઉર્ફે મુન્ના તરબૂચ દ્વારા ગુનાવ આચરી મેળવેલ આવકથી વસાવવામાં આવેલ મિલકતને વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ટાંચમાં લેવાની કાર્યવાહી કરવામાં આવી હતી આ અંગે

તો એને નિયંત્રણમાં લેવા માટે જે ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હજાર પંદર હેઠળ ગુચી ટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો અને એ ગુનામાં ટોટલ છવ્વીસ આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા તમને ખ્યાલ છે ત્યાં લગી એમાંથી જે મેન એનો જે આરોપી હતો એ અસલમ બોડિયો અને એ બીજા એક મુન્ના તરબૂચ એ જે તે વખતે આરોપી તરીકે હતા અને એની જે પ્રોપર્ટી છે એ પ્રોપર્ટી સીઝ કરવા માટે અમે છેલ્લા એક વર્ષથી પ્રપોઝલ તૈયાર કરેલી તો એમને સરકાર શ્રી તરફથી આદેશ થતાં અમે આ બંને આરોપીઓની પ્રોપર્ટી આજે સીઝ કરી છે જે પ્રોપર્ટી જોવા જઈએ તો આરોપી મોહમ્મદ હુસેન ઉર્ફે મુન્નો ઉર્ફે તરબૂજ ઝાકીર હુસેન શેખ છે એની ટોટલ એક કરોડ અને બત્રીસ લાખ રૂપિયાની મિલકત અમે આજે ટાચમાં લીધી છે અને જે અશ્લમ ઉર્ફે હૈદર મિયા શેખ છે એની સિત્તેર લાખ જેટલી મિલકત ટાચમાં લીધી છે તો અમે આ બાબતે જે જરૂરી કાર્યવાહી છે રેવન્યુ અધિકારીને સાથે રાખીને જે પત્રવ્યવહાર કરવાનો હોય એ બધી પ્રોસીજર પૂરી કરી અને આજરોજ એની આ મિલકત ટાચમાં લીધી છે આવતીકાલે આને લગતો વિગતવારનો રિપોર્ટ તમે નામદાર કોર્ટમાં સબમિટ કરવા જઈ રહ્યા છીએ તો એમાં જે આરોપી મોહમ્મદ હુસૈન છે એનું દિવાળીપુરામાં એક ફાર્મ છે જેની કિંમત તેત્રીસ લાખ રૂપિયા જેવી થઈ જાય છે અને બીજું જ એક દિવાળીપુરામાં બાજુમાં એક ખુલ્લા પ્લોટમાં એણે કન્સ્ટ્રકશન ચાલુ કરીને સાઇટ ઊભી કરેલી એની કિંમત બાણું લાખ રૂપિયા જેવી જવા જાય છે આ એની સ્થાવર મિલકત છે અને એ જ તરબૂતની જંગમ મિલકતમાં એક ઇનોવા ગાડી છે જેની કિંમત આસર સાત લાખ રૂપિયા જેવા થાય છે એમ ટોટલ એની એક કરોડ બત્રીસ લાખ રૂપિયાની પ્રોપર્ટી થાય છે એ જ રીતે આરોપી અસલમ શેખની જોઈએ તો એનું એક અકોટામાં તાંદલજા વિસ્તારમાં એક મકાન છે જે તેર લાખ રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી ભરેલી પણ એની કિંમત અત્યારે બજાર વેલ્યુ પિસ્તાળીસ લાખ રૂપિયા જેવી થાય છે અને એવી જ રીતે એનું એક બીજું વાડી વિસ્તારમાં મકાન છે એનું બાવીસ લાખ અઠ્ઠાણું હજાર જેવી એની કિંમત જવા થાય છે સાથે ઓટો રિક્ષા અને બીજા વાહનો છે એ એની અલગ અલગ કિંમતો મળી અને ટોટલ એની સિત્તેર લાખ રૂપિયા જેવી કિંમત થાય છે જે અસલમ બોડિયાની પ્રોપર્ટી છે એવું કોઈ નથી આમાં જે તે વખતે દાખલા તરીકે તમને કહીએ તો જે દિવાળીપુરામાં ફાર્મ હાઉસ છે મૂળના તરફ એણે જે તે વખતે ખેડૂત નહોતો એટલે એણે એક બીજી વ્યક્તિના નામે આ ખેતીની જમીન ખરીદી અને એમાં એણે ફાર્મ હાઉસ ઊભું કરેલું પરંતુ તપાસ દરમિયાન અમને બાતમી રાહ ખાનગી રાહ એવી ખબર પડી કે આ પ્રોપર્ટી ઉન્નતર ભૂચની છે એટલે જેના નામે એ પ્રોપર્ટી હતી એને બોલાવવામાં આવ્યા તો એણે સ્પષ્ટ કીધું કે ભલે મારા નામે રહી પરંતુ એણે મારા નામે ખરીદી છે ખરેખર આ પ્રોપર્ટી છે એ મારી નથી આવી એણે વાત કરેલી એટલે એની બાબતે એનું અમે કોર્ટમાં લઈ જઈને એનું એકસો ચોસઠનું નિવેદન પણ કરાવેલું એટલે જેથી કરીને અમને ખબર પડી કે આ પ્રોપર્ટી છે મુન્ડતરભૂત ભલે એના નામે નથી તેમ છતાં અમે એ સીઝ કરી છે કારણ કે જેના નામે છે એણે એવું કબૂલાતનામું આપ્યું છે કે આ પ્રોપર્ટી છે મુન્ડતરભૂત આ રીતે એના નામે ન હોય તો પણ અમે પ્રોપર્ટી લીધી છે એવી જ રીતે રિક્ષાઓ છે તો રિક્ષાઓ પણ જે અસલમ ગોડિયાની હતી પરંતુ એ જુદી જુદી વ્યક્તિઓના નામે ખરીદેલી એ વ્યક્તિએ બધાએ આવીને કોર્ટમાં એવું નિવેદન આપ્યું છે કે ભલે અમારા નામે રિક્ષા છે પરંતુ ખરેખર અમારી નથી એ એમની છે અને અમને ખાલી ચલાવવા આપેલી છે જેથી એ રિક્ષાઓ પણ અમે કબજે લીધા છે સર આ જે પ્રોપર્ટી કે વાહનો છે તે તમે કહ્યું એમ કે અન્યના નામે છે તો આ ધમકાઈને એમના નામે લેવડાવતો તો કે કઈ રીતે ના એ તો ધમકાવીને નહીં કોઈ મિલકત છે મિત્ર તારા દાખલા અથવા તો રિક્ષાની વાત કરીએ તો રિક્ષા એને ચલાવવા માટે આપે તારા નામે રિક્ષા લઈ દઉં છું તારે અત્યારે રિક્ષાઓનો માલિક છે એ ભાડે રિક્ષા ચલાવવા આપે છે એ અર્થમાં એને રિક્ષાઓ પોતાના નામે લીધેલી અને એ જ લોકોને ભાડે ચલાવવામાં આવે અમને ખબર પડી કે એની પાસે ઘણી બધી રિક્ષાઓ છે પરંતુ તપાસ કરતાં નીકળે લોકો અલગ અલગ વ્યક્તિના નામે છે એ બધાને બોલાવતા ખબર પડી કે આ રિક્ષાઓ છે તો અસલમ બોડિયાની પણ એને અલગ અલગ ડ્રાઈવરોના નામે ખરીદી એ લોકોએ એ પ્રકારનું કબૂલાતનામું આપ્યું એટલે આમાં કોઈ એનો કોઈ ક્રિમિનલ ઇન્ટેન્શન હોય એવું જણાવતું નથી પેલા તો મિલકત શોધવી પડે છે અમારે બાતમી રાહ પણ અમને કોઈ કે આરોપીની મિલકત છે એ તો શોધ્યા પછી મિલકત ખરેખર કોના નામે છે રેવન્યુમાં એ વસ્તુ જોવામાં આવે છે એ માણસને બોલાવવામાં આવે છે કે ખરેખર મિલકત તમે ક્યાંથી ખરીદી છે અથવા તો તમે જેની પાસેથી ખરીદી કયા અવૈધ સાથે ખરીદવામાં આવી છે એ પણ ચકાસવામાં આવે છે પછી જે મિલકતની ચૂકવણી મિલકતના અવૈધ તરીકે રકમ ચૂકવણી કરવામાં આવી છે તો એ કયા વર્ષમાં ચૂકવણી કરવામાં આવી છે તો એના કોઈ આવકના સ્ત્રોત એ વર્ષમાં છે કે કેમ ઇન્કમટેક્સ વિભાગ પાસેથી પણ એની માહિતી લેવામાં આવે છે અને જો આરોપી છે એ જસ્ટિફાય ન કરી શકે કે આ જે રકમ છે એ એના કાયદેસરના આવકના સાધનોમાંથી ખરીદી છે એવું ન જસ્ટિફાય કરી શકે તો માની લેવાય કે આ જે છે ગુનો કરીને ગુનો આચરીને જે એણે રકમ અવેજ ઊભો કર્યો છે એનાથી એણે મિલકત ઊભી કરી છે એવું માની લેવામાં આવે એ પછી આને એક સરકારમાં પ્રપોઝલ મોકલવામાં આવે છે અને સરકાર શ્રીને જ્યારે યોગ્ય લાગે કે આ ટોક કાયદાની કલમ અઢાર છે એ મુજબ કે આ મિલકત ટાશમાં લેવા જેવી છે તો ત્યારે એ હુકમ થાય છે સરકાર સ્ત્રી તરફથી અને હુકમ આધારે પછી આ મિલકત ટાંચમાં લેવાનો લાંબી પ્રોસીઝર છે એટલે આમાં સ્વાભાવિકપણે દોઢ બે વર્ષ જેવું લાગી ગયું ના જેટલી મિલકતો અમારા ધ્યાન ઉપર આવેલી એ બધાની અમે પ્રપોઝલ કરેલી અને જેમાંથી જે યોગ્ય લાગેલી એ સરકારશ્રી હુકમ કરેલો ને એ મિલકત અમે આજરોજ ટાંચમાં લીધી છે જેટલી તારીખે ઘણી વખત એવું બને કે મિલકત એના નામે હોય તેમ છતાં એ મિલકત છે એ એના કોઈ કાયદેસરના આવકના સાધનોમાંથી એણે લીધી હોય તો એને ટાંચમાં લેવામાં આવતી નથી મુન્ના તરબૂજ અત્યારે જે નવાપુરામાં મકાનમાં રહે છે એ એની મિસિસને એની મા તરફથી એટલે કે મુન્ના તરબૂજની સાસુએ ખરીદેલું અને એને વારસામાં મળેલું એટલે એના એવા કારણો હતા જે તે વખતે અને એ વખતે એને ગુનાહિત ઇતિહાસ એનો જે તે વખતે નહોતો તો એ મિલકત છે એ કબજે લેવામાં નથી આ નથી એમની કોઈ ઇન્કમ નથી એ લોકો જસ્ટિફાય નથી કરી શક્યા જે તે વર્ષમાં એણે આવક ક્યાંથી કરી એ નથી કહી શક્યા એટલા માટે તો પછી આ ગુનાહિત કામ કરીને આ મિલકત ઊભી કરી છે એવું એ નક્કી થયું એટલે તો એ મિલકતો છપતા અમે છવ્વીસે છવ્વીસ આરોપી એનું છેલ્લા એકવીસથી જ્યારે ગુનો દાખલ થયો ત્યારથી સર્ચ કરીએ છીએ કે એના નામે કોઈ થાવર જંગમ મિલકત છે કે એમાંથી માત્ર આ બે જ વ્યક્તિ એવી નીકળેલી કે જેની પાસે થાવર જંગમ મિલકત મિલકતો એના ઉદાહરણ તરીકે પણ તમે લઈ શકો છો કે ગુનાહિત માણસ ધરાવતા ગુનેગારોને એક મેસેજ જાય કે ભાઈ ગુનો કરીને કદાચ કોઈ મિલકત ઊભી કરવામાં આવે તો સરકાર ગમે ત્યારે એ મિલકત છે એ જપ્ત કરી શકે છે સર આ લોકોને વડોદરા શહેરની મિલકતો તાંચમાં લેવામાં આવી છે પરંતુ બની શકે કે વડોદરા શહેરના બહાર પણ આ લોકોની મિલકત કે અમે જ્યારે તપાસ કરીએ છીએ ત્યારે આ બધા પાસા આવરી લઈએ છીએ કે બરોડા શહેરની બહાર દાખલા તરીકે જે દિવાળીપુરા છે ગ્રામ્ય વિસ્તારનું છે તો પણ અમે તમામ રેવન્યુ વિભાગને લખીને એના આધાર કાર્ડ પાન કાર્ડ યોન એના કુટુંબીજનોના નામે કોઈ મિલકત છે કે કે ઘણી વખત આરોપીઓ પોતાના નામે ન ખરીદતા હોય પણ પોતાના કુટુંબના સભ્યોના નામે ખરીદતા હોય તો પણ એ પણ અમે મુદ્દો આવરી લઈએ છીએ કે કોઈને કુટુંબના સભ્યોના નામે તો નથી ખરીદી અને તમામ તપાસ થયા પછી આ પ્રપોઝલ થયેલી